તો હવે આગળ આ તરફ આપણે વાત કરીએ તો વલસાડથી વાપી સુધીનું જે નેશનલ હાઈવે નંબર અડતાલીસ છે, જાણે કે એક અનકહી વ્યથા બની ગયું છે. ઠેર ઠેર ખાડાઓ, ઊંચા ધૂળના વાદળો અને અવિરત ટ્રાફિક જામથી આ માર્ગ પર સંચાર કરવો એક મુશ્કેલ કાર્ય બની ગયું છે. શરૂઆતમાં લોકોને આશા હતી કે માર્ગનું રિપેરિંગ અને ખાડાઓનું સમારકામ થશે, પરંતુ વરસાદી વિરામ બાદ રસ્તાની પરિસ્થિતિ વધુ કપરી બની ગઈ છે. જણાવી દઈએ કે ધૂળની ડમરીઓ આસપાસના રહેવાસીઓનું જીવન મુશ્કેલ બનાવી દીધું છે. શ્વાસ અને આંખોની તકલીફ સામાન્ય બની ગઈ છે. આજરોજ Bagwada Toll Naka પાસે આ અસહ્ય પરિસ્થિતિ વિરુદ્ધ જન આક્રોશ ફાટી નીકળ્યો હતો. જણાવી દઈએ કે શુભમ ગ્રીન બિલ્ડિંગના લગભગ છસો ફ્લેટ ધારકો તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારોના લોકો એકત્ર થઈ અને રસ્તાની હાલ હાલત સામે હલ્લાબોલ કરવા માટે નીકળી પડ્યા હતા. લોકોનો આ સેલવો માત્ર પોતાનો હક માંગવા માટે જ નહીં, પરંતુ એક સારી જીવનશૈલી માટેનો સંઘર્ષ હતો. સ્થિતિ વધુ બગડે તે પહેલા પોલીસ તંત્ર તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યું હતું અને લોકોએ પોતાની વ્યથા સમજાવી અને પોલીસે તેમને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. અંતે લોકો થોડું સંયમ દાખવીને પોતાનો પ્રશ્નોની રજૂઆત કલેક્ટર ઓફિસમાં કરવાનો નિર્ણય કર્યો. પ્રશાસન તરફથી પણ યોગ્ય પગલાં લેવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવી છે. જણાવી દઈએ કે આ સમગ્ર ઘટનાએ ફરી એકવાર સ્પષ્ટ કર્યું છે કે માર્ગ માત્ર સંચારનું સાધન નથી, પરંતુ લોકોના આરોગ્ય, આર્થિક પ્રવૃત્તિઓ અને દૈનિક જીવન સાથે સીધો સંબંધ ધરાવે છે. હવે જોવું એ રહ્યું કે વલસાડ વાપી માર્ગના આ ઘોર દુઃખદાયક પ્રશ્ન પર તંત્ર કેટલા ઝડપથી પગલાં લે છે.
અમારી શુભમ ગ્રીન સિટીમાં આજે ચાર દિવસ થયા તો એક માણસ અંદર બી સોસાયટીમાં નથી દેખાતું. પરની પર એટલી માટી છે કે વાત ના પૂછો, એનાથી બધાના શ્વાસ રૂંધાઈ ગયા છે અને કોઈ પણ ખાવાનો ખોરાક બી ખુલ્લો એક સેકન્ડ નથી રાખતી શકતા. અને આજે અમે રસ્તો રોક્યો તો તમને બધાને તકલીફ થઈ સાહેબ, તો આજે અમને કેટલા દિવસ ત્યાં તકલીફ છે, તો તમે અમારું ક્યાંય વિચાર્યું કંઈ પણ? અને આજે અમે રસ્તો રોક્યો ત્યારે ટ્રાફિક તમને લાગે છે? આજે ચાર મહિનાથી આટલો ટ્રાફિક છે, કોઈ એમ્બ્યુલન્સ બી નથી નીકળી શકતી. ધૂળ આ રોડ ઉપરથી ને કે બાઇક વાળાઓને દેખાતું નથી એટલી આગળવાળાની ડમરી, અને એ ડમરીને હિસાબે પેલો પચીસ વર્ષના જેના દીકરા મરે છે એની માને જઈને પૂછો કે શું હાલત છે તમારી. અને આવા ખાડા ટોલ શા માટે લ્યો છો સાહેબ? જો રસ્તો બરાબર નથી તો ટોલ બંધ કરો. આજે ચાર નહીં.